પાલેજ ટાઉન સહિત તેમજ આજુબાજુના ગામડાઓમાં ચોમાસાનો યુટર્ન, વહેલી સવારે ધોધમાર વરસાદ. ભરૂચના પાલેજ ટાઉન તેમજ આજુબાજુ ગામડાઓમાં ચોમાસાએ યુટર્ન લીધો હોય તેવું લાગી રહ્યું. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. શનિવારે વહેલી સવારે નગરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને જોત જોતામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ ખાબકતા પાણી થવા જઈ પામ્યું છે. પાલેજ નજીક આવેલા વલણ ગામમાં પણ ભારે વરસાદ ખાબક્યાના અહેવાલ મળ્યા. વલણમાં ભારે વરસાદના પગલે ગામમાં પાણી ભરાઈ જવા પામ્યા, જેના કારણે ગ્રામજનો હાલાકીમાં મુકાયા. પાણીમાંથી પસાર થતા વાહનોનો વિડીયો વાયરલ થયો. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી. આમ ચોમાસાની વિદાય સમયે મેઘરાજાએ ફરી એકવાર ધબડાટી બોલાવી હતી. ફેઝલ દૂધવાડાનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.